સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનો જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો પ્રશ્નપત્ર નંબર 2 અને તેનો વિભાગ એ. અને વિભાગ એ માં અત્યારે આપણે જોવાના છે તેના જોડકા. અને જોડકા પેલાના જો કોઈ પણ પ્રશ્ન તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે પ્લેલિસ્ટની અંદર ધોરણ 10 મેથ્સ ગાલા અસાઇનમેન્ટ 2026 નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેમાં ગણિતના ગાલા અસાઇનમેન્ટના દરેક પેપરના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનો છે તેનો પ્રશ્ન નંબર 21, કે જેની અંદર એમ કીધું કે શંકુના પાયાનું ક્ષેત્રફળ. હવે જો આપણે શંકુના પાયાનું ક્ષેત્રફળ કીધું, શંકુ એટલે કેવો આકાર થાય? તો કે કંઈક આ પ્રકારનો આકાર હોય ને એને આપણે શંકુ કહીએ. જેમ કે આપણે કહીએ તો બર્થડે ઉપર કોઈની જે ટોપી પહેરવામાં આવતી એવી ટોપી, અથવા તો ખાવાનું જે કોન હોય એનો જે આકાર હોય, આ આકારને આપણે કેવો આકાર કહીએ? શંકુ આકાર કહીએ. એના પાયાનું ક્ષેત્રફળ એટલે સમજી લો આ શંકુ આકાર છે તો એમાં નીચેનો જે ભાગ છે ને એનું ક્ષેત્રફળ, આ નીચેનો ભાગ છે એનું ક્ષેત્રફળ મારે શોધવાનું છે. તો નીચેનો ભાગ શું હોય? તો કે શંકુની અંદર નીચેનો ભાગ વર્તુળ હોય, અને વર્તુળનું ક્ષેત્રફળ શોધવું હોય તો એના માટેનું સૂત્ર શું છે? Pi r square. એટલે ઇનડાયરેક્ટલી તમને આમાં એમ કહેવા માંગે છે કે વર્તુળનું ક્ષેત્રફળ શોધો, પણ આપણે શંકુના પાયા સ્વરૂપે કીધું છે એટલે થોડુંક આમ નહીં પણ આ પ્રકારે કાન અથવા આમ ફેરવીને કાન પકડાવે એના જેવું કામ કરેલું છે. એટલે ખાસ યાદ રાખજો કે જે કોઈ પણ પ્રશ્ન તમને પૂછેલો હોય ને એ કઈ રીતે પૂછેલો છે ને એના ઉપર ધ્યાન દેજો. કેમ કે આમાં તમને વર્તુળનું ક્ષેત્રફળ કીધું એટલે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર શું આવશે? Pi r square. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 22, કે જેની અંદર આપણે એમ કીધું અર્ધગોલકનું વક્ર પૃષ્ઠફળ. હવે જો અર્ધગોલક કીધું, અર્ધગોલક એટલે કે આ પ્રકારની જે આકૃતિ હોય ને એને આપણે શું કહીએ છીએ? અર્ધગોલક કહીએ છીએ. આ છે એ અર્ધગોલક છે કે જે આખો ગોલક ના હોય, એક વાટકા જેવું જે આપણે ખાવા માટે ઉપયોગમાં લેતા હોય એવો જે વાટકો હોય એ કેવો છે? તો કે અર્ધગોલક છે. એના જેવો જે આકાર છે આવો અર્ધગોલક કીધું, એની વક્ર સપાટી એટલે અહીંથી કરીને આ વક્ર સપાટી છે. વક્ર સપાટીનું પૃષ્ઠફળ કહીએ કે વક્ર સપાટીનું ક્ષેત્રફળ કહીએ, એના માટેનું સૂત્ર શું થશે? તો કે સૂત્ર થશે 2 પાઈ આર સ્ક્વેર. કદાચ જો આનું કુલ પૃષ્ઠફળ કીધું હોત, આ વક્ર પૃષ્ઠફળ કીધું એની જગ્યાએ કુલ પૃષ્ઠફળ કીધું હોત તો ઉપરનું વર્તુળ એડ થઈ જાત, 2 પાઈ આર સ્ક્વેર ની જગ્યાએ શું આવી જાત? 3 પાઈ આર સ્ક્વેર આવી જાત. એટલે ખાસ યાદ રાખજો કઈ રીતે પ્રશ્ન પૂછેલો છે એ રીતે તમારે જવાબ લખતો જવાનો છે. જે પ્રશ્નો આમાં પૂછેલા છે એના સિવાયના કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે એ પણ હું તમને સાથે સાથે સમજાવતો જાઉં છું. અને આમાંય હજી કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો.
તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 23, એટલે કે જે જોડકું 23મો છે તે આપણે જોવાનું છે. અને એની અંદર એમ કીધું કે OAPB ની મારે પરિમિતિ શોધવાની છે. પરિમિતિ એટલે શું થાય? તો કે જેટલી પણ બાજુઓ છે ને બધી બાજુનો સરવાળો કરવાનો થાય, એ આપણી શું થાય? પરિમિતિ. તો આની પરિમિતિ શોધવી હોય તો કઈ રીતે શોધી શકાય? તો કે જો આપણે અહીંયા જોઈએ તો એક આ આખે આખો બાજુ છે, એક આ બાજુ છે ને એક આ બાજુ છે. આ બાજુ ત્રિજ્યા R છે, આ બાજુનું માપ એ કેટલું છે? તો કે R છે, અને આ આખે આખી બાજુનું માપ કેટલું છે? L. એટલે અહીંયા આવી જશે L. સાદુરૂપ આપીએ તો R plus R એટલે શું થશે? તો કે 2R અને પ્લસ કેટલા આપેલા છે? L. એટલે આ થઈ જશે આપણો જવાબ. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 24, કે જેની અંદર આપણે એવું કીધું છે કે OARB નું મારે ક્ષેત્રફળ શોધવાનું છે. ક્ષેત્રફળ એટલે શું થાય? તો કે આ એની અંદર ઘેરાતો જે ભાગ છે ને એ મારે શોધવાનો છે. તો જો આ શું થઈ જશે? તો કે એક પ્રકારનો લઘુવૃત્તાંશ છે, અને લઘુવૃત્તાંશનું જો તમારે ક્ષેત્રફળ શોધવું હોય તો એના માટેનું સૂત્ર થાય પાઈ આર સ્ક્વેર થીટા અને એના છેદમાં આવશે 360. પણ આ પ્રકારનો કોઈ પણ ઓપ્શન આપણે એની અંદર આપેલો નથી. તો આપણે શું કરવું પડશે? તો આપણે લઘુચાપની લંબાઈ આપેલી છે L, એટલે આ સૂત્રમાંથી લઘુચાપનું સૂત્ર છે ને મારે અલગ કરવું પડશે. હવે લઘુચાપનું સૂત્ર અલગ કરવું પડશે એટલે એનો મતલબ એમ કે લઘુચાપનું સૂત્ર શું છે? તો કે પાઈ આર થીટા અને એના છેદમાં 180, આવું સૂત્ર છે. આપણે અહીં જોયું, આ પાઈ લઈ લીધો, આર લઈ લીધો અને થીટા લઈ લીધો અને અહીંયા લીધા 180. તો અહીંયા વૈધા શું? તો કે આર સ્ક્વેર હતો એમાંથી એક વખત આર વયો ગયો એટલે અહીંયા આર વૈધા, અને અહીંયા શું વૈધા છે? બે, કેમ કે 180 ગુણ્યા 2 કરીએ તો કેટલા થાય? 360. એટલે કંઈક આવું જોવા મળે છે. હવે જો આનું મારે સાદું રૂપ આપવું હોય તો પાઈ આર થીટા ના છેદમાં 180 એટલે કે આ લઘુચાપની લંબાઈ થાય, અને લઘુચાપની લંબાઈ મને કેટલી આપેલી છે? એલ, એટલે એની જગ્યાએ મૂકી દઉં છું એલ. ગુણ્યા આપણી પાસે શું છે? આર, અને એના છેદમાં કેટલા છે? 2. હવે આના બંનેના ગુણાકારમાં કંઈ ના હોય તો હું શું લખી શકું? 1. એના છેદમાં લખી નાખું છું 2 અને પછી શું વધે છે? L R. વચ્ચે કીવાયની નિશાની ના હોય તો કેની હશે? ગુણાકારની. એટલે આ થઈ જશે આપણો જવાબ. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.